ન્યૂઝમાં આપણું ફરીવાર સ્વાગત છે. આજે આપણે એક સરસ મજાની યોજનાની ચર્ચા કરીશું, જેની પહેલાં તમને ખ્યાલ હશે કે ગુજરાત સરકાર દ્વારા મારી યોજના પોર્ટલ નામનું જે વેબસાઇટ છે લોન્ચ કરવામાં આવી છે, જ્યાં આગળ દરેક યોજનાની આપણે માહિતી સ્ટેપ બાય સ્ટેપ દરેક વિડીયોની અંદર ચર્ચા કરતા હોઈએ છીએ. તો આજે આપણે ટ્રેક્ટર સહાય યોજનાની વાત કરવાના છીએ. તો હાલમાં તો ટ્રેક્ટર સહાય યોજના ચાલુ નથી, જેમ કે પણ તેની પ્રોસેસ આપણે સમજી લઈએ. તો તમને અહીંયા આગળ યોજનાના સેક્શનમાં જશો તો જે આગળ તમે ક્લિક કરશો, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઉં છું મારી યોજના પોર્ટલની, જ્યાંથી તમે યોજનાના સેક્શનમાં જશો, જ્યાં આગળ લગભગ તમને 34 નંબરની યોજના જોવા મળશે, જે તમને અહીંયા આગળ ટ્રેક્ટર ખરીદવા માટે સહાય જે યોજના તમને લાગુ પડે છે. તો આ યોજના વિશે આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર જોવાના છીએ. તો અહીંયા આગળ તમે વધુ માહિતી પર ક્લિક કરશો તો તમને અહીંયા આગળ ડેશબોર્ડ દેખાઈ જશે, જ્યાં આગળ સંપૂર્ણ માહિતી આપેલી હશે. તો સૌપ્રથમ વાત કરીએ તો યોજનાનું નામ છે AGR 50, એટલે કે ખેડૂતને ટ્રેક્ટર ખરીદવા માટેની સહાય જે યોજના છે. યોજનાનો સારાંશ આપેલો છે કે 40 PT horse power સુધીના મોડલની અંદર ખર્ચના 25% અથવા 45,000 જે ઓછું હશે તે આપવાનું રહેશે. 40 પીટીના હોર્સ પાવર કરતાં વધુ હશે અને 60 પીટીના હોર્સ પાવર કરતાં ઓછું હશે જે મોડલ અને 25% ખર્ચના અથવા કે 60,000 જેમાંથી ઓછું હશે તે આપવાનું રહેશે. કહેવાનો મતલબ કે તમે 40 પીટી હોર્સ પાવર વાળું ટ્રેક્ટર લાવો છો તો તમને ખર્ચના 25% અથવા 45,000 રૂપિયા જે બંનેમાંથી ઓછું છે જે તમને અહીંયા આગળ મળવાપાત્ર રહેશે. અને બીજું કે તમે 40થી 60 વચ્ચે હોર્સ પાવરનું ટ્રેક્ટર લાવો છો તો તમને 25,000 રૂપિયા ખર્ચના અથવા કે 60,000 રૂપિયા બંનેમાંથી જે ઓછું હશે તે તમને અહીંયા આગળ મળવાપાત્ર રહેશે. પછી વાત કરીએ તો ખાતા દીઠ વધુમાં વધુ તમને એક જ વાર અહીંયા આગળ, એટલે કે એક જ વાર આ યોજનાનો લાભ મેળવી શકો છો, જે ખાતા દીઠ એટલે કે તમારું જે જમીન ખાતું હોય છે, સર્વે નંબર છે તેના પરથી. લાભની વાત કરીએ તો કૃષિ અને યાંત્રિક પ્રોત્સાહન કરવા માટે અહીંયા આગળ સરકાર દ્વારા લાભ આપવામાં આવે છે. યોજનાનો લક્ષ્ય આર્થિક સહાય તમને આપવામાં આવે છે. વિભાગ કૃષિ અને ખેડૂત કલ્યાણ સહકાર વિભાગ દ્વારા આ યોજના બહાર પાડવામાં આવેલી છે. ક્ષેત્રની વાત કરીએ તો ખેતીની અંદર આ ક્ષેત્ર સંકળાયેલું છે. યોજનાની માલિકીની વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા સંપૂર્ણ રાજ્ય સરકારને આ યોજના છે. પછી વાત કરીએ તો યોજનાનો પ્રકાર સામાન્ય યોજના છે. કેટેગરીની વાત કરીએ તો યોજનાના માપદંડોની થોડી ચર્ચા કરી લઈએ તો તમામ લોકોને આ યોજના લાગુ પડે છે. જાતીય અપાત્રતાની વાત કરીએ તો સ્ત્રી અથવા પુરુષ બંનેને આ યોજનાનો ફાયદો ઉઠાવી શકે છે. પછી વાત કરીએ તો વ્યવસાય, તો ખેડૂત આ યોજનાનો લાભ મેળવી શકે છે. બીજો કોઈ વ્યવસાય કરતો હશે તો તેને આ યોજનાનો લાભ મળવા પાત્ર નથી. તે પણ ખાસ અગત્યનું છે. જે ખેડૂત છે, જેની પાસે ખાતા નંબર છે, સર્વે નંબર છે, તે જ આ યોજનાનો લાભ મેળવી શકે છે. શિક્ષણ કોઈ પણ કરેલું હોય છે તો પણ ચાલશે. સામાજિક અને આર્થિક ધોરણ કોઈ પણ હશે તો પણ અપ્લાય કરી શકે છે. આવક મર્યાદા કોઈ નક્કી કરેલ નથી. યોજના કોને લાગુ પડશે કે તમામ ગુજરાતના ખેડૂતોને આ યોજના લાગુ પડવાની છે. યોજનાનું લોકેશન, યોજનાનો વ્યાપ, તો ગુજરાતભરમાં આ યોજના લાગુ પડવાની છે. જરૂરી બિડાણની વાત કરીએ તો તમારે કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે? 7/12નો દાખલો તમારે જરૂર પડશે, આધાર કાર્ડની જરૂર પડશે, બેંક પાસબુક, જ્યાં આગળ તમારે પૈસા ખાતાની અંદર આવવાના છે 45,000 કે પછી 60,000, જેના માટે બેંક પાસબુક અને ખાસ અગત્યનું કે તમારે રેશન કાર્ડની પણ અહીંયા આગળ ઓનલાઈન અપ્લાય કરતી વખતે જરૂર પડે છે. તો આનું અપ્લાય કઈ રીતે કરવાનું? તમે નજીકની અંદર ઓનલાઈન શોપ, જે સાયબર કેફે હોય અથવા સીએસસી સેન્ટર હોય, જ્યાં આગળ તમે ઓનલાઈન અપ્લાય કરી શકો છો, અથવા ઘરે બેઠા તમને ફોનની અંદર જો ફાવતું હોય તો પણ તમે અહીંયા આગળ ફોનમાં પણ અપ્લાય કરી શકો છો. જે તમારી આઈ ખેડૂત ઓફિશિયલ વેબસાઇટ છે, જ્યાંથી તમે અહીંયા આગળ આ યોજનાનો લાભ મેળવી શકો છો. તો આ યોજના હાલમાં તો ચાલુ નથી, પણ દર વર્ષે યોજના ચાલુ કરવામાં આવશે, ટ્રેક્ટર સહાય યોજના, જ્યાં આગળ તમે અપ ટુ ડેટ માહિતી રાખો છો તમારી પાસે સરકારની, અથવા કે તમે ડિસ્ક્રિપ્શનની અંદર ગ્રુપ મળી જશે, જ્યાંથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જ્યાં પણ તમને અપ ટુ ડેટ માહિતી મળવાપાત્ર રહેશે, જ્યાંથી તમે આ યોજનાનો ફોર્મ ભરી અને એક સરસ મજાની સરકારની આ યોજનાનો લાભ મેળવી શકો છો. તો મિત્રો, આ હતી ટ્રેક્ટર સહાય યોજના, જેની આપણે સંપૂર્ણ વાત કરી. તમારે નેક્સ્ટ કઈ યોજના વિશે વિડીયો જુએ છે જે કમેન્ટ બોક્સની અંદર બતાવજો, આપણે તેનું પણ સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરીશું. તો મિત્રો, ચાલો મળીએ નવા વિડીયોની અંદર નવી માહિતી સાથે, નવી યોજના સાથે. Thank.